મામલતદાર સાહેબ તમે વાકેફ જ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડર સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટ એટલે કે મામલતદાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે એને પીઠમાં વાગ્યું આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો હાથમાં પથ્થર વાગે માણા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કા તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માગવા જવાનું

ની પરમિશન લેવી પડે એવું એફઆઈઆર ઉલ્લેખ નથી કે પરમિશન થી લાઠી જયારે કોઈ ઘટના કાયદાની વાત કરું છું કે કોઈ ટોળું વિખેરાઈ જવાની સૂચના આપવા પછી પણ ન વિખેરાય અને પોલીસને બળ કરવાની જરૂર પડે ત્યારે પરવાનગીથી બળ પ્રયોગ કરવો લાઠીચાર્જ કર્યો રાજ અમરેલીની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસવાળાને વાળાને ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો કા કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી સુઓ મોટો કોગ્નિઝન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે ચેતન કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડ નાખી ગાડીઓ એ કયો ગુનો કર્યો સીસીટીવી માં દેખાય છે આમ ડંડા મારી મારીને તોડી નાખે છે એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે બરાબર છે પણ હવે તો સમય સંજોગ ઉજી પડે અરે સમય સંજોગ તો શું માથું આજે મને ઉશ્કેરાટ આવી જાય હું આ ટેબલ ઉપર આટ પછી કાટ તોડ નાખું તો વ્યાજબી છે તમે એને વ્યાજબી માનશો તો હું તોડી નાખું કાચ તો પોલીસે ગાડી શું કામ તોડી નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ હું કહી દઉં છું પોલીસ ભલે કોચીભાઈ નો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનોભાઈ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની ની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું ભેગું થયું એફઆઈઆર પ્રમાણે એટલે માની લઈએ કે આઠ હજાર હતા આઠ હજાર માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે એક મિનિટમાં દસ મિનિટમાં એક કલાકમાં આવડી મોટી પોલીસ આઈબી તંત્ર શું કરતું હતું એમને ખબર પડી આઈબી ને કે વિછીયા માં આઠ હજાર લોકો આવવાના છે નાકાબંધી કેમ નો કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજાર માંથી આવે કોઈ કારખાને થી આવે પોલીસે ઇરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડેવી કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂક છે છતાં એ પગલાં પગલા નથી લીધા

મોટા અધિકારીઓ થી કોઈ એસપી બધાય ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસ ના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો

તો મરી જાય કોઈ માણસ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ્યાં દીકરો મરી ગયો હિન્દુ નો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે જો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં આવેલા માણસો ની થઈ હિન્દુ પરંપરામાં બેસણું એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહીં બોલો તમે આ પોલીસ ને એક શબ્દ નહીં કહો કે બેસણામાંથી કેવી રીતે પકડાય ઓલા ભાઈ કોણ હતા મને બોલાના જમા જેલમાં પૂછ દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ બિંદુ છોક નઈ મને એમ કયો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં જ પોલીસ પકડી જાય તમે વાજબી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો ડીએસપી ને કલેક્ટર તો મોટા હોદ્દાઓ છે એ બચી જાય નાના માછલા પકડાઈ જશે આમાં ખરખરામાંથી માણસો ઉઠાવી જાય ગાડીઓ પકડીને પૂરી દીધી પોલીસે કેટલી ગાડીઓ પોલીસના કેમ્પસમાં મૂકી રાખી છે એમના અને દમડાટી મારીને દાડિયો છોડે છે ત્યાં કારખાના છે વિછાની બજારમાં લોકો ઈરાખ હશે છે એક તો વેપારી શું નામ એનું ઓલા સીસીટીવી વાળા દશવિન અ તેલો સનાળીનો ગામના એક આગેવાન છે પટેલ છે વિતેશ પટેલ અરણિયા અરણિયા એ એનું ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો

આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફ્રેકચર છે ઉલ્ટાની ત્રણસો હાથ આની ઉપર ભાઈ નો દીકરો લઈ ગયા પથ્થર મારો પાંચ વાગે પછી ગયા એ કોરો કાગળ લાવતો હું સાહેબ તમને આરટીઆઈ આપું છું કે તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશન ની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ આ હું તમને કહેતો જ આવ છું પોલીસ ને જેનો હાથો બનવું એ બને અમે રાજકીય રીતે જોઈ લઈશું વગર પરમિશન એ લાઠીચાર્જ કેવી રીતે થયો તમારો આઉટવર્ડ નંબર પોલીસ નો નંબર વાયરલેસ કોમ્યુનિકેશન ની ડિટેલ હું તો માગું છું તમારે મને દેવાની છે ને મારા નામજો માગું છું આટલી હદે ગરીબ માણસો પર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશી બેઠા છીએ આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસ હોત આપણા બાપ મજૂરી બે ધોકા અપેક્ષા છે સમાજ ને દેશ ને લોકતંત્ર ને આપણે કઈ સારું કામ કરશું આપણી પાસે અપેક્ષા છે આપણે નો ભણ્યા હોત તો કોની પાસે અપેક્ષા રાખે તો મામલતદાર પાસે અપેક્ષા છે કે સમાજનું ધાંભલ છે તમે તો કોઈ સુવો મોટો કોકની જ નથી લીધું તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીન ના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગ ની ફરિયાદ આપવી જોઈએ સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું છે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું ખૂન થઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટરના માણસો પોલીસના માણસો દમદાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ રેબિંગ થોરિયાળીમાં જમીન ખાલી કરવાનું કેમ જેસીબી લઈને નથી જાતા તો લેન્ડ રેબિંગ થયું છે સરકારી જમીન છે તમે મામલતદાર છો મહેસૂલી અધિકારી તમારી ફરજ છે ઘનશ્યામભાઈ તો આલો હવે આ દુનિયામાં નથી તમે તો છો ને તો લેન્ડ ની કાર્યવાહી રિપોર્ટ કોણ આપશે

આ ગ્રેબિન પેલા તો ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ ત્રેવીસ બે હજાર બાવીસ ત્રેવીસ માં લેન્ડ ગ્રેબિંગ હામી કરવામાં આવી તો ઘનશ્યામભાઈ નું છે તો આના જવાબદાર કોણ સરકારી માણસો જમીન છે મામલતદાર ની જવાબદારી હતી તમારે મામલતદારો તમાશો એક જાગૃત માણસ અરજી કરે તો એને મારી નાખવામાં આવે ગુજરાત છે બિહાર છે અને આપણે બિહાર બનાવવું છે મામલતદારો બધા એટલા માટે રાખ્યા છે ગુજરાત બિહાર બની જાય સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં કોઈ વસ્તુ નહીં અને ઉલટાનું ઉપર નાખ્યું આ વસ્તુ ભૂલી ગયા પણ આ બીજા બીજા આમાં ગાળી આવી ગયા બધા જે વસ્તુ છે હું તમને કઉમદાર જે હાજર કરવાના કેટલી કલાકે તેને હાજર કર્યા આયા અંગ્રેજ શાસન આવે સાચી વાતી તો આ જો દારૂ સાહેબેલા અંગ્રેજો નહીં હશે ઔરંગઝેબ નું શાસન છે અને ચોરી એટલી છે

પોલીસે વગર પરમિશન ઓથોરાઇઝ પરમિશન વગર લાઠી ચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે બધું મેં તમને રજૂઆત કરી તમે મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહરી આપો તમારે જે લેખિત આપી દો આ રે લેખિત રજુઆત લેવો હાલ વાંચી લો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો ઝેરોક્ષ કાઢજો ત્યાં છે સ્ટાફ सारी कर दी बाकी देवी देवी नहीं आओ ओ गले भी टिकट काडो छह मार्च के सब मैं तो 12 बजे ममदार ऑफिस में तो है ना okay પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજીસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નથી મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રમપરા સાહેબ છે રૂબરૂ મારી લઈ જશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો જો સાહેબ આની ઇન્વર્ટ જે કંઈ સાચું કરજો પેલી નકલ આવી ありがとうございます。 તમારે સાહેબ પોલીસ જે નિર્દોષ લોકો ને બાઇક માટે હેરાન કરે છે તમે કડક સૂચન આપો કે જેટલાની બાઇકો બચી છે બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતી પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવીને જે ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછી જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલમ કરવામાં બાકી નથી રાખ્યું હજુ તો એને શું ના છે એટલે પોલીસ ગાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે ત્રાસ બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે ચાલુ છે પોલીસ વાળા બેસાડી રાખ્યા એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આની ઉપર સાહેબ તમે ઉઘરાણી લેજો સાહેબ દાઉ સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે

જિલ્લા મેજિસ્ટ્રેટ ના નિયંત્રણ કામગીરી કરવાની છે જિલ્લા મેજિસ્ટ્રેટ જ્યાં સુધી તમારી રીતે કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પોતા જ આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર ની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કઈક થશે જવાબદારી કોની તો તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો

અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો